Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and sons jewellers, Patwaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. હાઈવેના ખાડા મુદ્દે કોંગ્રેસનું જન આક્રોશ આંદોલન બનેલું તેજ. રસ્તા રોકો આંદોલન સાથે સરકાર વિરુદ્ધ કરાયેલા સૂત્રોચ્ચાર. નવસારી જિલ્લાના નવનિયુક્ત સરપંચોનું થયેલું અભિવાદન. ગુણવત્તાયુક્ત કામ કરવા સીઆર પાટીલની સરપંચોને ટકોર. પ્રાકૃતિક ખેત પેદાશોના વેચાણ કેન્દ્રનો થયેલો પ્રારંભ. ધનિષ્ઠ વન પદ્ધતિ દ્વારા સિંદૂરવનનું થયેલું નિર્માણ. 1 લાખ વૃક્ષોનું થશે વાવેતર. નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા નેશનલ હાઈવે ઉપર પડેલા ખાડાના મુદ્દે જન આક્રોશ આંદોલન વધુ વેગવંતુ બનાવ્યું છે. નવસારી ગ્રીડ ઓવરબ્રિજ પાસે કોંગ્રેસના કાર્યકરોએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી આંદોલન કર્યું હતું. નેશનલ હાઈવે ઉપર ઠેર ઠેર ખાડા નજરે પડે છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ટોલ ટેક્સની વસૂલાત થાય છે, પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા રોડ રસ્તાની મરામત ન થતાં હાઈવે બિસ્માર બન્યો છે. ત્યારે નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ આંદોલન છેડાયું છે. નવસારી ગ્રીડ ઓવરબ્રિજ નીચે કોંગ્રેસના જિલ્લા અધ્યક્ષ શૈલેષ પટેલ, વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ તેમજ કોંગ્રેસના કાર્યકરોએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી જન આક્રોશ આંદોલન તેજ બનાવ્યું છે. જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ રસ્તા ઉપર બેસી હાઈવેના ખાડા મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસીઓએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જન આક્રોશ આંદોલન રસ્તા રોકો આંદોલન બન્યું હતું. મહિલા કોંગ્રેસની કાર્યકરોએ હાથમાં બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. હાઈવે ઓથોરિટી અને સરકાર વિરુદ્ધ નારાઓ લગાવ્યા હતા. રસ્તા રોકો આંદોલનને લઈને કોંગ્રેસી કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. કોંગ્રેસના કાર્યકરોએ સરકાર વિરુદ્ધ નારા લગાવી વાહનો રોકવાનો પ્રયાસ કર્યો હતો. નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા હાઈવેના ખાડા અને જર્જરિત પુલ દુર્ઘટના લઈને જન આક્રોશ આંદોલન વધુ તેજ બનાવ્યું છે.
નવસારીના ગ્રીડ રોડ ઉપર આંદોલનને કારણે ટ્રાફિક જામ થયું હતું. હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. નવસારી રૂરલ પોલીસ દ્વારા ટ્રાફિકની સ્થિતિ સંભાળી વાહન વ્યવહાર ફરીથી શરૂ કરાવ્યો હતો.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સતત ત્રીજા દિવસે પણ ટોલના વિરોધમાં આંદોલન કરી રહ્યા છે. અમારી માંગણી છે, જો સારો સુવિધાસભર રસ્તો નહીં આપવાનો હોય તો અમારે ટોલ ચૂકવવાની જરૂર નથી. કાલે પણ ટોલ એજન્સીના જે પણ મેનેજર હતા એમની સાથે વાત કરી. આજે પણ અમે આ રસ્તાની મરામત કરતી એજન્સી સાથે ચર્ચા કરવાના છે. આવનારા દિવસમાં કલેક્ટર સાથે પણ મિટિંગ કરીશું, પરંતુ જો સુવિધાસભર રોડ નહીં આપવાનો હોય તો અમે ટોલ આપીશું નહીં. નેશનલ હાઈવે 48 હોય, <coughs> નેશનલ હાઈવે 848 હોય, નેશનલ હાઈવે 56 હોય, દરેક જગ્યાએ પુલો પણ જર્જરિત છે અને રસ્તાઓ પણ જર્જરિત છે. ગઈકાલે જ વલસાડના કલેક્ટરે 5 જેટલા પુલો બંધ કર્યા. એનું એકને એક માત્ર કારણ છે કે નેશનલ હાઈવે ખાડે ગયું છે, એમની એજન્સીઓ ખાડે ગઈ છે અને એના માટે જ અમે સતત ત્રીજા દિવસે પણ કાર્યક્રમ કરી રહ્યા છે. આવનારા દિવસમાં અમારો કાર્યક્રમ અમે જલદ કરીશું. ભારતમાલા પ્રોજેક્ટનો કાર્યક્રમ હજુ ચાલુ નથી થયો, છતાં પણ એના ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત રોડ જર્જરિત થઈ ગયા છે. આ માત્ર ભ્રષ્ટાચારના કારણે આ જર્જરિત થયા છે એવું મને લાગે છે.
નવસારી જિલ્લાના સરપંચોનો અભિવાદન સમારોહ યોજાયો હતો. ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ દ્વારા સરપંચોને ગામના વિકાસમાં ગુણવત્તાયુક્ત કામ કરવાનો અનુરોધ કર્યો હતો. નવસારી જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરપંચો વિજેતા થયા હતા. વિજેતા થયેલા સરપંચોનો અભિવાદન સમારોહ નવસારી જિલ્લા ભાજપ દ્વારા બીઆર ફાર્મમાં યોજાયો હતો. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે નવનિયુક્ત સરપંચોનું અભિવાદન થયું હતું. આ અભિવાદન સમારોહમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના નરેશ પટેલ, જલાલપુરના આરસી પટેલ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહ સહિતના અગ્રણીઓએ નવનિયુક્ત સરપંચોનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે નવા ચૂંટાયેલા સરપંચોને સીઆર પાટીલે જણાવ્યું હતું કે ગામના વિકાસ માટે ગુણવત્તાયુક્ત કામગીરી થવી જોઈએ. ગ્રામ પંચાયતોમાં પારદર્શક વહીવટ થાય તે પ્રકારનું શાસન કરવા અનુરોધ કર્યો હતો. નવસારી જિલ્લાના તમામ તાલુકાઓની ગ્રામ પંચાયતોના નવનિયુક્ત સરપંચો અને ગ્રામ પંચાયતના ઉપસરપંચ સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારું નવયુક્ત સરપંચનું સન્માન થયું છે અને ગામના વિકાસ માટે જે કંઈ પાટીલ સાહેબે જણાવ્યું એ પ્રમાણે અમે ગામનો વિકાસ કરીશું અને ગામમાં લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે એને હું પારદર્શિકાથી કામનો વિકાસ કરીશ.
ને આજે વર્ષોથી હું બીજેપીમાંથી કામ કરું છું ને ગામના કામના હિસાબે પાટીલ સાહેબે જે હિસાબે કીધું એ હિસાબે અમે ભ્રષ્ટાચાર મુક્ત તેમજ બધી રીતનું જે કીધું તે હિસાબે અમે કામ કરીશું ને ગામનો વિકાસ કરીશું.
મુખ્ય વિષય એ હતો કે અમે સ્વચ્છતા, શિસ્ત, સ્વાસ્થ્ય, શિક્ષા અને સલીલ એ 5 એસ પર કામ કરવાનું અમે પહેલેથી જ વચન આપેલું છે ગામને, એટલે અમે એ બાબતમાં પ્રયત્ન કરીશું. રેન વોટર હાર્વેસ્ટિંગની વાત કરું તો એ અમારો ખૂબ રિસર્ચનો વિષય રહ્યો છે. 2019થી પાટીલ સાહેબ સાથે આ બાબતમાં કામ કરું છું અને આજે અમને આનંદ થાય છે કે અમારા પ્રયત્ન થકી આજે નવસારી જિલ્લાની દરેક ગવર્મેન્ટ એજન્સી છે, એમાં પીએચસી, સીએચસી, મેંગોસી, કોઈપણ હોસ્પિટલ હોય, પોલીસ સ્ટેશન હોય કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બિલ્ડિંગ હોય, બધાની અંદર રેન વોટર હાર્વેસ્ટિંગ થઈ ગયું છે. કદાચ આખા દેશમાં પહેલો જિલ્લો છે કે જો સરકારી જે કંઈ બી સંસ્થા છે એનું રેન વોટર હાર્વેસ્ટિંગ ત્યાં જ છે. બીજી વાત છે, 100 ઇંચ વરસતા વરસાદમાં જો પાણીની તકલીફ પડે તો આપણી બેવકૂફી છે એવું પાટીલ સાહેબ વર્ષોથી કહે છે કે આપણી જ કશે ક્ષતિ છે, તો એ ક્ષતિ દૂર કરવા માટેના પ્રયત્ન કરીશું. ખાસ કરીને જ્યારે હમણાં વણગામમાં એક મેં પ્રોજેક્ટ કર્યો કે એક વોટર રિએક્ટર બનાવ્યું છે, જેની અંદર 1 કરોડ 20 લાખ લીટર પાણી એક ચોમાસામાં ઉતરી જાય અને સાથે સાથે એક 150 વર્ષ જૂનો કૂવો અમે વણગામ ખાતે, જે નવસારી જિલ્લાનું છેલ્લું ગામ છે, એની અંદર અમે રિચાર્જ કર્યો છે, તે પાણી પીવા લાયક થયું છે. ડીડીઓ મેડમે પી દીધું છે અને પાટીલ સાહેબે તો કૂવામાંથી ખુદ કાઢીને પીધું છે. ત્યારે અમારા માટે એ સૌભાગ્ય અને આનંદની વાત છે કે ઘર મોસાળમાં જમવાનું અને મા પીરસનારી, એટલે જળશક્તિના જે કંઈ બી પ્રોજેક્ટ છે એ અમે કરતા છે અને જળશક્તિ મંત્રાલયના મંત્રી છે પાટીલ સાહેબ. તો આ અમે આખા હું તલોદ ગામ અને મારી ટીમ વતી હું સૌને ખાતરી આપું છું કે અમે એક શ્રેષ્ઠ કામ કરીશું, શ્રેષ્ઠ તલોદ, બેસ્ટ તલોદ બનાવશું મારું ગામને.
ગુજરાતની અંદર લગભગ જે 4000થી વધુ ગામોની અંદર સરપંચોનું ઇલેક્શન હતું, તે જ પૈકી નવસારી જિલ્લામાં પણ 65 જેટલા સરપંચોનું જે ઇલેક્શન હતું એમાંથી 55 સરપંચો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમાં ચૂંટાયા છે. આ બેનર વગર ઇલેક્શન લડાતું હોવા છતાં આ કાર્યકર્તાઓએ પોતે ઇલેક્શન લડીને કોઈ જગ્યાએ આખા ગામની સંમતિ સાથે, કોઈ જગ્યાએ ઇલેક્શન જીતીને એ આવ્યા છે. એમનો સ્વાગત સમારંભ આજે અહીં નવસારીમાં રાખવામાં આવ્યો હતો. ખૂબ સારી ઉપસ્થિતિ સાથે સરપંચ અને ડેપ્યુટી સરપંચો આજે આવ્યા હતા. એમને કામ કરવાની પદ્ધતિ કેવી હોવી જોઈએ, ગામનો વિકાસ કેવી રીતે કરવો જોઈએ અને એમાં ધારાસભ્યો અને સાંસદ એમનું યોગદાન શું હશે એની પણ એમની સાથે વાત કરી હતી. સરપંચો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, ધારાસભ્યો અને સરપંચ, સાંસદો, આ બધાની ગ્રાન્ટ ભેગી કરીને જો એક સાથે પ્લાનિંગ કરવામાં આવે તો ગામના વિકાસમાં સરળતા થાય એ વાત ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો. સાથે સાથે સ્વચ્છતા ઉપર અને રેન વોટર હાર્વેસ્ટિંગ માટે પણ એમને સમજ આપવામાં આવી કે એના કારણે ખેડૂતોને કેટલો મોટો લાભ થઈ શકે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હમણાં દિલ્હીની અંદર સૂચના આપવામાં આવી છે કે મનરેગામાંથી તમે રેનવોટર હાર્વેસ્ટિંગ માટે પણ પૈસા એલોટ કરો અને એ કેટલું ફંડ આપવાના છે એમણે નક્કી થઈ રહ્યું છે. તો દરેક જિલ્લાનું જે ફંડ છે એમાંથી 30% પૈસા ફક્ત કેચ the rain માટે વાપરવા એવી એમણે માંગણી કરી છે અને ડાર્ક ઝોન માટે અમે 65%ની માંગણી કરી છે. તો એ જે ફંડ આવે એમાંથી જો એ નક્કી થશે તો ખૂબ સારું ફંડ કેચ the rain માટે, રેન વોટર હાર્વેસ્ટિંગ માટે પણ સરપંચોને મળશે અને એમાંથી જે પાણી બચાવવાની યોજના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છે કે જળ સંચય જન અભિયાન, એ કામને વેગ મળશે. આમ પણ એ નવસારી મોડલ, ગુજરાત મોડલ તરીકે આપણે એને વિકસાવ્યું હતું અને આજ દિન સુધીમાં લગભગ 32 લાખથી વધુ સ્ટ્રક્ચરો એ તૈયાર થયા છે અને લોકોના સહકાર સાથે, લોકોના મદદ સાથે, એનજીઓની મદદ સાથે, અમારા મંત્રાલયનો એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર આપણે આજ દિન સુધી એ કામ કર્યું છે. તો માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની આ પહેલ એ રંગ લાવી છે. એના કારણે ખૂબ મોટો ફાયદો લગભગ 33 રાજ્યો અને 506 જિલ્લાઓમાં આની પર ખૂબ મોટું કામ થયું છે. તો એ નવસારી જિલ્લામાં પણ થાય એના માટે અમે સરપંચોને પણ સમજ આપી છે અને કેવી રીતે કરવું એના માટે શું મદદ અમે કરી શકીશું એ બધી જ વાત એમની સાથે કરી છે. સરપંચોનો જે ખૂબ યુવા સરપંચો લગભગ બધા છે અને એમને કામ કરવાનો ઉત્સાહ છે, એજ્યુકેશન સાથે છે, એટલે એમને એની સમજ પણ છે અને સારું પરિણામ ગામ લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં અને આખા જિલ્લાને વિકસિત નવસારી બનાવવામાં પણ એમનો સાથ સહકાર મળશે એવો મને વિશ્વાસ છે.
ઝેરમુક્ત ખેતી અને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરવા નવસારી મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયત દ્વારા શહેરી વિસ્તારમાં દુકાનો ફાળવી કુદરતી ખેતીના ઉત્પાદનોનું વેચાણ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. ઝેરમુક્ત શાકભાજી, ફળો, અનાજ જન જન સુધી પહોંચે અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને રોજગાર મળી રહે તે પ્રકારના ઉદ્દેશ સાથે નવસારી શહેરમાં મહાનગરપાલિકાના શોપિંગ કોમ્પ્લેક્સમાં ખેડૂતોને દુકાનો ફાળવી કુદરતી અને પ્રાકૃતિક ખેતીના ખેત ઉત્પાદનનું વેચાણ કેન્દ્રનો પ્રારંભ થયો છે. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે પ્રાકૃતિક શાકભાજી, ફળો અને અનાજના વેચાણ કેન્દ્રનું ઉદ્ઘાટન થયું હતું. નવસારી શહેર અને જિલ્લાભરના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો તેમના ઉત્પાદનો સાથે દર મંગળવાર અને ગુરુવારના રોજ સવારે 8થી 11 દરમિયાન મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13 ખાતે સ્થિત શોપિંગ કોમ્પ્લેક્સ ખાતે ઉપસ્થિત રહેશે. ઝેરમુક્ત ખેતી થકી લોકોને સ્વચ્છ અને પ્રાકૃતિક ખેત પેદાશો વેચાણ કરવામાં આવશે. નવસારી તાલુકા, જલાલપોર, ચીખલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો તેમની ખેત પેદાશોનું અહીં વેચાણ કરશે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી CR Patil, ધારાસભ્ય RC Patel, Rakesh Desai, Bhuralal Shah, Sheetal Soni, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી દ્વારા દરેક ખેડૂતોની મુલાકાત લઈ તેમના ઉત્પાદનો વિશે માહિતી મેળવી ખેત પેદાશોની ખરીદી પણ કરી હતી.
અમે લગભગ 2017થી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, ગાય આધારિત. એની અંદર અમે ગાયનું ગોબર, ગાયનું મૂત્ર અને એ બધું કરીને અમે જીવામૃત બનાવીએ છીએ અને ઘન જીવામૃત બનાવીએ છીએ. અને એના 5 આયામો હોય છે પ્રાકૃતિક ખેતીના. તે આચ્છાદન, પછી ઘન જીવામૃત ને વાસ્પા, એ પ્રમાણે અમે બધી ખેતી કરીએ છીએ. ને અમારામાં કોઈ કેમિકલ કે કંઈ રાસાયણિક ખાતર આવતું નથી. અને અમે 2017થી ખેતી કરતાં કરતાં અમે સારું ખોરાક જનતાને મળે એ માટેનો અમારો પ્રયાસ છે. ને એ માટે આજે નવસારીના મહાનગરપાલિકામાં જે શોપિંગ સેન્ટર આ શંકર પાર્ટી પ્લોટની સામે બાજુમાં આવેલું છે, ત્યાં નવસારીના ખેતી વિભાગ, બાગાયત વિભાગ એ લોકોએ અમને આ જમીન આ કોમ્પ્લેક્સની અંદર જગ્યા ફાળવી છે. એ માટે હું એમનો ખૂબ આભાર માનું છું.
અમે શાકભાજીની ખેતી કરીએ છીએ અને 17-18થી અમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. એમાં અમને આત્મા પ્રોજેક્ટ દ્વારા તાલીમ આપવામાં આવી, ત્યારબાદ બાગાયતમાંથી તાલીમ આપવામાં આવી અને એમાં અમે જીવામૃત, બીજામૃત, આચ્છાદાન, ઘન જીવામૃત જેવી કુદરતી વસ્તુ જ વાપરીએ છીએ. અમે રાસાયણિક ખાતર બિલકુલ વાપરતા નથી અમારી ખેતીમાં.
આ પ્રાકૃતિક સાહેબ, અમારે કે આ લોકોને મારે એ જ કહેવાનું છે કે તમે અત્યાર સુધી જે ખાઈ રહ્યા છો એ ઝેર ખાઈ રહ્યા છો, પણ થોડું મોંઘું પડશે, કોસ્ટલી મોંઘું પડશે, પણ ખરેખર આના માટે આ એક આપણો એક વિકલ્પ છે અને બધાએ આ પ્રાકૃતિક પર આવવું જ પડશે આજે ને 5 વર્ષ જઈને, બરાબર ને સાહેબ? તો બીજું તો મારે શું કહેવાનું, આ કેળા પકાવું છું, આ ટીંડોળા છે, પરવળ છે, પપમ છે, કમરક છે, અને સિઝનની વારી કે મગ છે, તુવર છે, વાલ છે, એ બધું બનાવીએ છીએ અમે વગર ખાતરમાં.
હું જીવામૃત જ નાખીને બનાવું છું. 17 ગુંઠા જમીનમાં જ હું પ્રાકૃતિક ખેતી કરું છું. હું ભીંડા, વેંગણ, ટામેટાં, મરચી, ગલોડી, કારેલાં, પછી મેથી, તાંદલિયો, મૂળા, ધાણા.
આજના સમયની માંગ છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી કરો, અને હું છેલ્લા 4 વર્ષથી ખેતી કરું છું અને જોયું કે જો ગાય આધારિત આપણે ખેતી કરીએ તો થોડા ઓછા ખર્ચે અને સારું એવું શાકભાજી કે કંઈ પણ વસ્તુ પકવી શકીએ. અને એ જોતાં મને એવું લાગ્યું છે કે જો થોડું ઉત્પાદન વધે તો હું થોડુંક આ બજારમાં પણ લઈને આવું. અને મને અહીંયા જે નગરપાલિકા કે મહાનગરપાલિકા જે પ્લેટફોર્મ આપ્યું તે બદલ મને ખૂબ સારું લાગ્યું. અને કદાચ આનાથી મારી પ્રગતિ આગળ ને આગળ વધતી રહે અને કદાચ એવું બી મને મળે કે કદાચ હું આવા બીજાને પણ કહી શકું અને લોકો ઘણા આ રીતના સતત ચાલતું રહે એવી આજના દિવસે હું આશા રાખું છું.
પ્રાકૃતિક ખેતી કરું છું. તેમાં દરેક પ્રકારના શાકભાજી, બાગાયતી પાકો, કેળા, સરગવા અને કંદમૂળમાં હળદર, આદું, ને આંબા, નારિયેળી તો ખરી જ બાગાયતી પાકોમાં. અમારો પર્પઝ ખાસ લોકોને ઝેર મુક્ત મળે ને નિરોગી રહે એ અમારો ખાસ હેતુ છે. ને બીજો હેતુ એ કે અમારું અનાવિલ સમાજ તરફથી કિચન ગાર્ડનનું એક ગ્રુપ છે, તેમાં કિચન ગાર્ડનને વધારે મહત્ત્વ આપીએ છીએ કે લોકો પોતાના ઘરે પોતાના માટે અનાજ, કઠોળ, શાકભાજી, ખાસ કરીને શાકભાજી તો ઉત્પાદન કરી જ શકે. 5 છોડવા ભીંડાના હોય તો બી તમારે ઘરનું શાકભાજી થાય, 5 વેંગણના છોડ હોય તો બી ગુજરાન ચાલે, કે ચોખ્ખું તો ખાઈ શકો ને, ઝેર વગરનું. ખાસ અમારો ઈરાદો એ છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા ધનિષ્ઠ વન પદ્ધતિનો ઉપયોગ કરી સિંદૂરવન નિર્માણ કરવાનો સંકલ્પ કરાયો છે. વધુ ઘનિષ્ઠ વન એટલે વધુ ઓક્સિજન. ડોક્ટર આઈકેરા મિયાવાકીની ધનિષ્ઠ વન પદ્ધતિનો ઉપયોગ નવસારી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. શહેરના વોર્ડ નંબર 4 રિંગ રોડ પાસે આવેલ મહાનગરપાલિકાના વર્કશોપ ખાતે સુંદરવન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી CR Patil, ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ સહિતના અગ્રણીઓએ સિંદૂરવનમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ સિંદૂરવનમાં ધનિષ્ઠ વન પદ્ધતિ અનુસાર વિવિધ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ધનિષ્ઠ વન પદ્ધતિને લઈને આ સિંદૂરવન ઓક્સિજન ઝોન તરીકે પણ ઓળખાશે. નવસારી શહેરમાં 1 લાખ વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે.
ડૉક્ટર આઈકીરા મિયાવાકીના નામથી જે ઘનિષ્ઠ પદ્ધતિ પ્લાન્ટેશન થાય છે એ પ્રમાણે મિનિમમ 3, 4, 5 અનુકૂળતા પ્રમાણે જે રીતે પ્લાન્ટેશન કરવામાં આવે છે એ રીતે પ્લાન્ટ લગાવેલા છે, જેની અંદર કેસુડો છે, લીમડો છે, મહુડો છે, પછી આપણે સિંદૂર વન બનાવીએ તો સિંદૂર છે, એમ અલગ અલગ વેરાયટીઓ બધી, પેલ્ટો, ગુલમોર, બધા અલગ અલગ વેરાયટીઝના પ્લાન્ટ્સ આપણે રોપેલા છે.
શું ફાયદો થાય છે આ?
આ ઘનિષ્ઠ પદ્ધતિથી એ ઓક્સિજન વધારે મળે છે અને એનો ફાયદો એ છે, ઓક્સિજન ઝોન તરીકે આપણે એને લઈ શકીએ છીએ.
આજે નવસારી મહાનગરપાલિકા ખાતે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી CR Patil સાહેબના વરદ હસ્તે સિંદૂર વનનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂરની પ્રેરણાથી માનનીય પ્રધાનમંત્રી શ્રીના જે એક પેડ માં કે નામના આહવાન, જેનાથી જે છે આપણે વધારેથી વધારે હરિયાળી વાવીએ, આના જ ભાગરૂપે જે છે નવસારી મહાનગરપાલિકાના અભિગમમાં આજે અહીંયા જે છે વૃક્ષારોપણ કરવામાં આવ્યો છે અને આ એરિયાને હવે જે છે, આ જગ્યાને હવે સિંદૂરવન તરીકે ડેવલપ કરવામાં આવશે.
નવસારી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા નેશનલ લોક અદાલત યોજાઈ હતી. આ લોક અદાલતમાં નવસારી અને ડાંગ જિલ્લાના 25,000થી વધુ કેસો મૂકવામાં આવ્યા હતા, જેમાં 13,004 કેસોનું સુખદ સમાધાન થયું હતું.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નવસારી દ્વારા શનિવારના રોજ નવસારી જિલ્લાની કોર્ટમાં નેશનલ લોક અદાલતનું ઉદ્ઘાટન થયું હતું. નવસારી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ પીજે તમાકુવાલા, સચિવ કપિલદેવ ત્રિવેદી તેમજ કોર્ટના જ્યુડિશિયલ અધિકારીઓ હાજર રહ્યા હતા. નવસારીની કોર્ટમાં ગણદેવી, ચીખલી, ખેરગામ, વાંસદા, વઘઈ, આહવા, સુબીર સહિતના તાલુકાઓના ફોજદારી સમાધાનના 25,000થી વધુ કેસો મૂકવામાં આવ્યા હતા. નેગોશિયેબલ એક્ટ મુજબના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, વાહન અકસ્માતના વળતરના કેસો, લગ્ન વિષયક કેસો, જમીન સંપાદનના કેસો, મહેસૂલને લગતા કેસો, પ્રી લિટિગેશન, ઈ ચલણ મેમો, વિવિધ રાષ્ટ્રીયકૃત બેન્કો અને ખાનગી બેન્કોની લોન, ઇલેક્ટ્રિસિટીના બિલોની ભરપાઈ સહિતના કેસોની સુનાવણી થઈ હતી. જેમાં પ્રી લિટિગેશનના 6,602 કેસો, લોક અદાલતના 1,251 કેસો તેમજ સ્પેશિયલ સિટીઝનના 5,151 કેસો સાથે કુલ 13,004 કેસોનું નેશનલ લોક અદાલતમાં સુખદ સમાધાન થયું હતું. નવસારી જિલ્લાની કોર્ટમાં પક્ષકારો, વકીલો હાજર રહ્યા હતા. નવસારી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના અધ્યક્ષ પીજે તમાકુવાલા, સચિવ કપિલદેવ ત્રિવેદી તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના કર્મચારીઓએ લોક અદાલતને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા મંડળ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વ પક્ષકારોને વિનંતી કે આનો લાભ લે. પક્ષ આપણે જાણે છે, લોક અદાલતનું આયોજન કોઈપણ પક્ષકાર જીતતું નથી કે કોઈપણ પક્ષકાર હારતું નથી, પણ જે તકરાર છે એનો સુખદ અંત આવે છે એ જ છે. ખૂબ જ મોટા પાયા પર લોક અદાલતનું આયોજન આજરોજ કરવામાં આવ્યું છે, એટલે દરેક પક્ષકારને વિનંતી કરું છું કે આમાં સાથ સહકાર આપે, આનો લાભ લે, એટલે જે કંઈ તકરાર છે એનો કાયમી અંત આવે.
આજે નામદાર ગુજરાત લીગલ સર્વિસ ઓથોરિટી અમદાવાદના માર્ગદર્શન અને સૂચના હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન શ્રી પીજે તમાકુવાલા સાહેબના અધ્યક્ષપણા હેઠળ દેખરેખમાં આજને રોજ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં લોક અદાલત, સ્પેશિયલ સિટિંગ, પ્રી લિટિગેશન તથા પેટી ઓફેન્સીસ કુલ મળીને 25,000 જેટલા કેસો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે, જેમાં નવસારી તથા ડાંગ બંને જિલ્લાઓનો સમાવેશ થઈ જાય છે. આ લોક અદાલતથી જે કેસોનો અંત આવે એમાં પક્ષકારોને જે છે એક તકરારનો સુખદ અંત આવે છે, કોઈ અપીલનો પણ ચાન્સ રહેતા નથી, તેમના ફાઇનાન્શિયલી પણ એને ફાયદો થાય છે. અપીલ જાય એટલે એમાં કોર્ટના એને કોર્ટમાં કેસનો કેટલો સમય લાગે તેવો કંઈ નક્કી હોતો નથી, કેમ કે મેરિટ ઉપર કેસ નક્કી કરવામાં આવે છે કેસ જ્યારે ચાલે, જ્યારે કે લોક અદાલતમાં બંને પક્ષકારોને મીડિયેટર્સ દ્વારા અથવા તો સંબંધિત કોર્ટના પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા સાંભળવામાં આવે છે અને તેમની તકરારોનો એક જે સમાધાન લાયક કેસો છે તેને એક અંત લાવવા માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવે છે, જેથી એમાં પક્ષકારોનો ફાયદો થાય છે, બંને પક્ષકારોનો ફાયદો થાય છે. કેમ કે જ્યારે કોર્ટમાંથી કોઈ નિર્ણય આવે ત્યારે એક પક્ષ સંતોષ થાય, એક પક્ષને અસંતોષ થાય. જ્યારે લોક અદાલતમાં જે કેસનો નિકાલ થાય અથવા પરિણામ લાવવામાં આવે તેમાં બંને પક્ષકારોને સંતોષ થાય છે. આ આની સૌથી અગત્યની જે મહત્તા છે અને એને આર્થિક રીતે પણ એને મદદરૂપ થાય છે. કેમ કે જ્યારે કોર્ટમાં એના કેસ ચાલતા હોય ત્યારે આર્થિક રીતે પણ એ લોકોને ભારણ પડે છે પક્ષકારોને, જે ભારણ આમાં ઓછું થાય છે.
Navsari Bana club charitable trust દ્વારા બાળકો માટે ચોમાસા દરમિયાન ઇન્ડોર ગેમની શરૂઆત કરી છે. બાળકો માટે કેરમ ટુર્નામેન્ટ યોજાઈ હતી. નવસારી બાના ક્લબ દ્વારા વિવિધ રમતગમતોનું આયોજન થાય છે. ચોમાસા દરમિયાન બાળકો આઉટડોર ગેમ નથી રમી શકતા, તે માટે બાના ક્લબમાં રજાના દિવસો દરમિયાન ઇન્ડોર ગેમનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડોર ગેમમાં કેરમ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અભ્યાસની સાથે સાથે બાળકો ઇન્ડોર ગેમમાં પણ રસ દાખવે તે હેતુ સાથે બાળકોને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. કેરમ ટુર્નામેન્ટમાં વિજેતા બાળકોને બાના ક્લબના પ્રમુખ ભૂપેન્દ્ર દેસાઈ અને મંત્રી નરેન્દ્ર ભાવસાર દ્વારા પ્રોત્સાહન ટ્રોફીઓ અર્પણ કરવામાં આવી હતી.
બાના ક્લબમાં કેરમનું ટુર્નામેન્ટ હતું અને બધા કઈ અલગ અલગ સ્કૂલથી રમવા માટે આવેલા છે. અહીંયા આવવાનું બહુ ગમે અને કેરમમાં કેટલા બધા ટ્રોફીઓ જીતતા છે, એટલે વેકેશન કેમ્પમાં અમે અહીંયા આવી અને અહીંયા કબડ્ડી, ક્રિકેટ એટલું રમાડે, કરાટે રમાડે, એમાં અમે મજા આવે અને બાના ક્લબના અમે ખૂબ આભાર છે.
The Navsari Bana club charitable trust દ્વારા આજ રોજ શાળાના વિદ્યાર્થીઓ માટે કેરમ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાના ક્લબ સમયાંતરે ઇન્ડોર આઉટડોર ટુર્નામેન્ટનું આયોજન બાળકો માટે કરતી જ હોય છે. હાલ ચોમાસાનો મોસમ હોવાથી અહીં વિદ્યાર્થીઓને આઉટડોર ગેમ રમવા મળતી નથી, તો અહીં ઇન્ડોર ગેમ જે કેરમની જે સુવિધા છે અહીં, તે અહીં બાળકો, શાળાના બાળકો અહીં વીકેન્ડમાં રમવા આવે છે. એના અનુસંધાને આજે બાના ક્લબમાં કેરમની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ દરેક વિદ્યાર્થીઓને વિનામૂલ્યે એન્ટ્રી આપવામાં આવી છે તથા બાના ક્લબ તરફથી અલ્પાહારનો પણ સુવિધા કરવામાં આવી છે અને આ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ક્લબના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ દેસાઈ સાહેબ, મંત્રી શ્રી નરેન્દ્રભાઈ ભાવસાર સાહેબ તથા ક્લબના રમતપ્રેમી સભ્યોએ હાજર રહીને આ દરેક ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
Navsari rotary ક્લબનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. રોટરી ક્લબના પ્રમુખ તરીકે રાજુ ગુપ્તાએ શપથ ગ્રહણ કર્યા હતા. નવસારી રોટરી ક્લબ એક સેવાકીય સંસ્થા છે. રોટરી ક્લબ ઓફ નવસારીનો પદગ્રહણ સમારોહ રામજી મંદિરના હોલમાં યોજાયો હતો. આ પદગ્રહણ સમારોહમાં રોટરી ક્લબના પૂર્વ પ્રમુખ હિતેશ શાહ દ્વારા ગત વર્ષ દરમિયાન થયેલા પ્રવૃત્તિઓનો અહેવાલ રજૂ થયો હતો. નવસારી રોટરી ક્લબના નવા પ્રમુખ તરીકે રાજુભાઈ ગુપ્તાની નિમણૂક થઈ હતી. 2025-26ના વર્ષ માટે રોટેરિયન રાજુ ગુપ્તાએ પ્રમુખ તરીકેના શપથ ગ્રહણ કર્યા હતા. રોટરી ક્લબના મંત્રી તરીકે મયંક દેસાઈની વરણી થઈ હતી. પ્રમુખ સહિતના સદસ્યોએ શપથ ગ્રહણ કરી નવા વર્ષ માટે રોટરી ક્લબનો પદગ્રહણ કર્યો હતો.
આજે 84માં શપથ ગ્રહણ સમારંભમાં ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. આ 1 જુલાઈથી શરૂ થતું વર્ષ, આ રોટરી વર્ષ 2025-26 માટે મારી પ્રમુખ તરીકે જે નિમણૂક કરવામાં આવી છે તેને માટે હું તમામ રોટેરિયનોનો અને અમારી ક્લબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ વર્ષ દરમિયાન અમે ખૂબ સારા અમારા જે સર્વિસ ટુ કોમ્યુનિટીના જે પ્રોજેક્ટ છે તે બધા પ્રોજેક્ટ કરીશું અને આખા વર્ષ દરમિયાન નવસારીની જનતાને જેટલો મહત્તમ લાભ થાય એવા અમે પ્રોજેક્ટ કરવા માટે જરૂરથી પ્રયત્ન કરીશું.
આજ રોજ રોટરી ક્લબ ઓફ નવસારીના 84માં પદગ્રહણ સમારોહમાં રાજુભાઈ એ એઝ અ પ્રેસિડેન્ટ તરીકે પદભાર સંભાળ્યો છે અને જે રીતે એમણે એમનું વિઝન પ્રેઝન્ટ કર્યું છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે રોટરી વર્ષ 2025-26 ખૂબ ઉત્સાહથી રોટરી ક્લબ ઓફ નવસારી માટે રહેશે અને ખૂબ સુંદર સેવાકીય કાર્ય રોટરી દ્વારા કરવામાં આવશે. આઉટગોઈંગ પ્રેસિડેન્ટ હિતેશભાઈના વર્ષમાં પણ ખૂબ જ સુંદર એક્ટિવિટી કરવામાં આવી છે અને પ્રોજેક્ટ્સ પણ થયા છે, એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. હાઈવેના ખાડા મુદ્દે કોંગ્રેસનું જન આક્રોશ આંદોલન બનેલું તેજ. રસ્તા રોકો આંદોલન સાથે સરકાર વિરુદ્ધ કરાયેલા સૂત્રોચ્ચાર. નવસારી જિલ્લાના નવનિયુક્ત સરપંચોનું થયેલું અભિવાદન. ગુણવત્તાયુક્ત કામ કરવા સીઆર પાટીલની સરપંચોને ટકોર. પ્રાકૃતિક ખેત પેદાશોના વેચાણ કેન્દ્રનો થયેલો પ્રારંભ. ધનિષ્ઠ વન પદ્ધતિ દ્વારા સિંદૂરવનનું થયેલું નિર્માણ. 1 લાખ વૃક્ષોનું થશે વાવેતર. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.